ઓહો હો હો, મારી સધીઓને રાશો રાશો રાશો, મારી સધી તમે માં, તમે મારા મારા કચરા ધોળાનો આગવો નોમો રાશો હોયમાં. હોભળજે, આજે એમના પડવા તો ઘણા કાવતરો ઘડીને બેઠા છે, પણ કોઈનાથી કોઈનાથી કશું વળ્યું નથી ને વળશે નહીં. કારણ કે મારી સધી જેવી માતા મારો બજારમાં બારમણનું બખ્તર પહેરીને બેઠી હોયમાં. એ કંકુ ભરેલી રે કંકાવટીમાં ચોખલિયાળી ભાત, આ કુલડી મોવાયા ચમેરા, આ ઘોડીઓ મોદીવા બળે. મારી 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 સંધના વાજાની સધી તું બેઠી હોય તો કોઈ દાડો કોઈ દાડો પારકા ઘેર હાથ લોબા કરવાના દાડા આવે નહીં. આય આય.
એ ભાઈ, સભાના મેમનો ભોલુ, રાજુ ભુવા, ગૌરવભાઈ, હિતેશભાઈ, આજની વેળાએ આજના ચોઘડીએ મારી કકુ હમીરની સધીના ભાઈ જાજા રોમ રોમ છે. કે ભાઈ, ઓના મોડવે મજા, ઓના ભોણા પિયાલે મજા, આ રમે લાલના નહીં મજા. હું મારા રોમ કેસન, હું કકુની માતા કે સભાના મેમનો ભોલુભાઈ, હું હટલાહણા કચરા ધૂળાની માતા આવું કહી રહી છું ભાઈ.
મામા.
હું કહેતા હરી વેગળા કોઈ દાડો હું પણ નહીં આવે તો મારો રોમ તમારી લાજ રાખશે. ભોલુભાઈ સભાવાળો, હું તમારી માતા છું.
જટારી માં.
હું કુંજોના ભારચાની રૂપા રૂડી.
હો, એ જબરું જો માયું રાવ દીધા તે રચાઈ, મારા આઈકાની પછડીએ વાત મજાની મિલાઈ.
જબરું જોમાયું રાવ દીધા તે રચાઈ, મારા આઈકાની પછડીએ વાત બજાની મિલાઈ. તારી બોધેલી ન રાસરી જબરું સમય લાઈ. ઓ દૂર દૂર સુધી તું ડંકા વગરાયા, સદાય સુખ સલકે તું એ જબરા ગમાયા ગમાયા.
મારી કળકુવાસી મજા. હે ભાઈ રાજુ ભુવા, આ મારું મેલડીનું રચાયેલું છે. આ રચાયામાં કોઈ દાડો મારો પ્રભુ ખોમી નહીં પડવા દે આવું મારું રોમ કે છે. હું કકુની માતા કહી રહી છું. આજના અવસરમાં ખૂબ મજા. આ ફૂલ કાશીના ક્ષેત્રમાં વહી જશે આવું મારું રોમ કે છે. હું કકુની માતા કહી રહી છું. ભાઈ ભોલુભાઈ સભાવાળો, તો ભાઈ આ સભાની ખૂબ છે ભાઈ.